લક્ઝરિયસ કારો ખરીદી કે જેની કિંમત પચાસ લાખની ઉંમર છે ઉપર છે અને બીજા જે વ્યક્તિઓ જે છે બે હજાર ત્રેવીસની આપણે કમ્પેરિઝન કરીએ તો બે હજાર ત્રેવીસની અંદર એકસો નવ જેટલા વાહન ચાલકોએ પચાસ લાખની ઉપરની કિંમતની વ્હીકલ ખરીદ્યા હતા એની કમ્પેરિઝનમાં આપણે જોઈએ તો બે હજાર ચોવીસની અંદર આંકડામાં થોડો વધારો થયેલો છે અને આપણે કહીએ તો લોકોની અંદર એનો ક્રેસ પણ વધી રહ્યો છે એ જરૂર ચોક્કસ બાબતે આપને જણાવી દઉં કે સરકાર શ્રીનીયમ અને ધારા ધોરણ મુજબ સિલ્વર અને ગોલ્ડન નંબરોની બોલાબોલી થતી હોય છે ફોર વ્હીલરની અંદર વાત કરીએ તો મિનિમમ ચાલીસ હજાર રૂપિયામાં તમે એને સિલેક્ટેડની અંદર પસંદગીનો જે નંબર હોય એના માટેની તમે કેટરી કરી શકો છો ત્યારબાદ સિલ્વર નંબર માટે પંદર હજાર રૂપિયા ભરી અને તમે એમાં એન્ટર થઈ શકો જ્યારે એની હરાજી થાય છે ત્યારે એ નંબરની એક મોટી અમાઉન્ટ કે રકમ થતી હોય છે એવી જ રીતે આપણે રાજકોટની વાત કરીએ તો રાજકોટની અંદર ગત વર્ષ બે હજાર ચોવીસની અંદર આશરે પંદર કરોડની આજુબાજુ લોકોએ એનો લાભ લીધો ફોર વ્હીલર માટે અગિયાર લાખ જે તો જ્ઞાણ છે જે ટુ માટે કંઈક ત્રણ લાખ બે હરજી જરૂર ચોક્કસ જણાવી દઉં છું કે એના માટે લોકોનો જે ટ્રેસ છે લોકોનો જે ઉત્સાહ છે કે એક નંબર આવો હોવો જોઈએ કે સાત નંબર હોવો જોઈએ કે નવ નંબર હોવો જોઈએ એ પોતાની પસંદગીના પ્રમાણે અને લોકો જોડે હરાજીમાં ઉતરી અને નંબર મેળવતા હોય છે